હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ. કેમ છો બધા? સવારે આપણે નાહી ધોઈને રેડી થઈ ગયા છીએ અને પછી અહીંયા આપણે પૂજા કરવા માટે બેસી ગયા હતા. પૂજા પતાવી અને પછી ભગવાનની આપણે આરતી કરી લીધી. આરતી કરી પછી આપણે તુલસી માને જળ ચડાવી દીધું અને પછી આપણું જે રૂટીન હતું એ મેથીનું પાણી પી અને આપણે ટિફિનની તૈયારી કરી. ટિફિનમાં આજે તો સેટરડે હતો એટલે ખાલી પુલાવ જ બનાવો હતો, એટલે આપણે બધી શાકભાજી સમારી દીધી અને પછી અહીંયા તૈયારી કરવા માંડ્યા. જ્યાં સુધી શાક અહીંયા પુલાવ આપણું તો ચડી ગયું હતું, સરસ મસ્ત બની ગયું હતું. અને પછી આપણે માટલું વિસરી કાઢ્યું, કારણ કે અમારે સવારે પાણી પીવાનું આવી જાય છે એટલે સવારે ભરવાનું હોય છે. એટલે હું બે માટલા ભરું છું, એક માટીનું અને એક તાંબાનું. પછી તાંબાનું પાણી હું એ માટીના માટલામાં ટ્રાન્સફર કરી દઉં છું સવારે. અને પછી અહીંયા મેં આપણે આ માટીનું માટલું ભરી દીધું અને અહીંયા પછી આપણે જે પાણી આવતું હતું તે આવતું પાણી ભરી દીધું. અહીંયા પછી મારા નાના નાના છોડવાઓ છે એને મેં પાણી પીવડાવી દીધું. અને પછી આપણે અહીંયા કપડાં ધોવાના હતા અને અહીંયા વાસણ પણ હતા, એટલે આપણે ફટાફટ કપડાં ધોઈ દીધા. અને પછી આપણે દૂધ પીવાનું હતું એટલે દૂધ પી લીધું. અને પછી આપણે ચા મૂકી દીધી હતી, એટલે સવારે ચા નાસ્તો કરવા માટે રેડી થઈ ગયા. અને અહીંયા પછી આપણે ખાખરો અને આજે તો બર્ગર હતું અને ચા હતી. અને અહીંયા બેગ પેક કરી પછી ફાઇનલી નીકળી ગયા ઓફિસ આવવા માટે. અને અહીંયા પછી આપણે પંચિંગ કરી દીધું અને અહીંયા બહુ જ તરસ લાગી હતી એટલે આપણે થોડું પાણી પી લીધું. તો મળીએ નેક્સ્ટ બ્લોગમાં. આ બ્લોગ અહીંયા સુધી. આવજો.